હે સરદાર, આપણું હેડ છે કે નહીં? હેડે આપણી ગેંગ તો બનાવી પડી છે.
મેન તો મો છું કે
મેન હોય પણ તાર તો ઓલા કારખાના અમે નથી હેડ્યું તો ઓય શું હેડ છે તારે?
કોણ પૂછ, સાડી ત્રણસો મર્ડર કર્યા.
હે તો તારે મને નહીં ખબર હોય
હા ના
કશું કર્યું નહીં તો શું બુડા આબરૂ પાડ પાડ કરે તું તો પતે વસી.
તને ક્યાં ખબર, તું હમણાં નવો આવ્યો છે.
બુડા ગેંગ બહુ લે નેટ નેટ લીધો છે ને તું તો બુડા. હળો તો ચિયાક ને મોણસ ઉપાડવા જાવું છે.
હેડો,
હળો.
પૈસા અમે થઈ રહ્યા છે ને,
પૈસા થઈ રહ્યા છે.
ઓએ મોન માર તો એક રૂપિયો નથી.
બીડીની ગડી લાવે એવાય નહીં.
હં હળો હળો, ચેક ઉપાડો.
ખાલી નો ફોન.
હાલો હાલો, આ તમાર કોણ થઈ ગયું? પંદર લાખ નાખી ગયો. અરે બે લાખ આવી ગયા. હે સરદાર,
નાખો નાખો.
હા,
ફોન ઉપાડવો છે?
ઓને લૂંટવો છે.
ફોન આઈ ફોન છે ને પૈસા ખૂબ છે લે.
અરે લે હવે ઘરે તો.
હવે ઓન ઉઠાઈ લ્યો.
ફોન ઉઠાઈ લે. હડો તો.
હેડ તો.
અલે આરે ઉડારો લે,
એ ઉભા રહો, ઉભા રહો.
ઉપાડી લે. હા હા, હડો આપણા ઠાકર ઉપાડી લે.
આપણા ઠકાણે એને લઈ જા. આ જો લે.
ઉપાડ હવે.
લે ઉપાડ કે.
આટલે આટલે મેકો ઉભરો, માર જગ્યા મન જવા દે.
હાલો બે
તું તમારી જગ્યા જાતા હો બધાય.
મારે કે મન આજે ના મન આવા દે.
તમે લે મને ઓળખતા નહીં ને?
નથી જ ઓળખતા ને.
અલ્યા નથી ઓળખતા, હજી વહેલું છે.
નથી જ ઓળખતા ને.
ઓળખો છે?
હા,
હા ના ઓળખ.
કાળુ ડોન, કાળુ ડોન,
એ
એટલે રેવા દે, રેવા કાળો ડોન.
કોણ છે લ્યા તું? હે
કાળુ ડોન.
અમારા સરદાર બેઠા છે.
હોવે.
શારદા છે ને શાફાના
એ
એ
એટલે કતર પુડા ભારી.
એ તું કેમ કે એ અમારા સરદાર ને
અલ્યા અલ્યા પકડો અલ્યા.
એ
કેમ કે છે?
સરદારે જેમ ક્યારે?
એ ઉભરા ઉભરા લાગે, આ લાગે કોટા.
હા હે શું રે?
કાળુ ડોન મો. હા અલ્યા તને મળત નહીં.
અલ્યા સરદાર.
ઉપર જોઈએ એટલે આપણા ગામમાં બોર્ડર ને એ કાળો ડોન નો સાબુ મારેલ છે, તા જઈએ.
હા હા, મો અલ્યા મો જોઈને આવતો રહું.
એટલે તો વાત આવતી. હા
હા તા
તું તાર તરત ફટાફટ આવે તારે.
આ પેલા આગળ કરી બેહો.
હારું
હમણાં તો તમારા તો એક કને બિલ્યું ને રે.
કાળો ડોન હોય તો એમ તને આવજો.
એ લે એ દબા મત કીધે મિલ જાય, એકલો છો એટલે તમે મિલ જાય મિલ જાય મિલ જાય ચડી.
સરદાર, તો કાળો ડોન છે.
હે
હું ભરે તમે બેહો, હું બે નંબર કહીને આવતો રહ્યો.
મો કોણ? મો કાળો ડોન. અલ્યા શું દાખલો ગામમાં? શું દાખલો?
કાળો ડોન છે. અલ્યા હાથ પગ કાપી નાખ્યા, ત્રણસો જણાના મર્ડર કરી નાખ્યા છે.
એ
હા,
આપણે ત્રણસો ત્રણ જણા થઈ ગયા.
ઓ ચૂપચાપ બે ના.
અલ્યા નેકળો હતી કોથી પે નેકળો લ્યા.
હેડો એટલે હેડો.
અલ્યા નેકળો, આવા જવા દે.
આયા કાળુ ડોન ને હને પડસરા લેવા ભાજી નાખ્યો ભાજી. ફોન કરવા જ હરખાદી. હાલો અલ્યા નાખીએ પૈસા લે હેડે કરો હટ. અલ્યા ભાજી નાખ્યો હમણાં આવી તો અહીંયા નીકળવા દે મન.